મોડ મોડ કેટલો બધો લુગડો હતો, આમાં ધોયો છું ભાઈ. આહા, બોલ્યો, પાણી લાવજે,
હું બોલ્યા?
પાણી લાય.
હેનું પાણી પીવું છે? પાણી પીને આવું તો તાર લુગડા ધોવા બેઠા હતા તે.
એટલે હું કોઈ વાળાનું પાણી પીવું?
તે પીવું પડે. આ કપડા વાળ દ્યો.
આખો દાડાનો બેહે નહીં લગાય, તું પાછો લુગડો લઈને આવી જાય.
હવાનું જેટલું કામ કર્યું છે, હવાની તો હું ઘરનું કામ કરું છું.
લે, આખા દાડાનો મુએ કામ કર્યું અને આ તો કે મેં કર્યું. હવાડાનો ઉઠો, સામેલ્યો, સામેલી કચરો વાળ્યો, કચરો વાળી સોન ભર્યું, સોન ભરી લુગડો ધોયો, લુગડો ધોઈ.
બસ બસ, હવે કોઈ ગણાવવાની જરૂર નહીં. કપડા વાળી દેજો ફટાફટ. હેડો.
તાન હું
જોણે કોમ કરીને મરી જતો. કપડા વાળવા છે કે ના મારા બાપાને ઘેર જાઉં?
એક જ પેટર્ન છે તારીખ, મારા બાપાની ઘેર જાઉં.
કપડા વાળવા છે તો આ તમને કહું હજુ. કોમ કરતા જોર આવે.
જિંદગી નરક થઈ જશે ભાઈ, જિંદગી નરક થઈ જશે.
આ વાહણ
આ ગોબો પડી જાય છે. હાકા કે પણ હાકા સોતી મારી નાખ્યો છે આખી જિંદગી.
હોમું ચમ બોલ્યા તમે?
હા, નહીં બોલ્યો.
તમે હોમું ચમ બોલ્યા? એક બાજુ ઉભા રહો તમે. આ વાહન લુકી કાઢજો આટલા કપડા વાળી. મારી સાડી બગડે છે.
ભગવાને મને હાથ આલ્યા છે, પણ આ તો હું તને પહેરીને લાવ્યો છું કા.
આ હું કર્યું તમે? હાડીનું હું કર્યું? હરખી વારો. મારે હાડી બાપા 500 રૂપિયાની હાડી બગાડી.
લે લે, હા
હરખી વારો, વાળો હરખી, ફાટી ના જાય ભાઈ.
લે,
વાળી હે
હા વાળી જઈ. હા ભાઈ ભાઈ, હું કરવાનું ક્યાં? તાના જોરું કા ગુલામ, જોરું કા ગુલામ થઈ ગયો છે ભાઈ. હમણાં કોક આઈને જોવા કા તો એ લોસા પડી.
કોઈ ના જુઓ મળે તો, કોઈ ના જુઓ, મારા સિવાય કોઈ ના જુઓ. ખરો ખરો મળે, ખરો ખરો ખરો.
તમારી સારી સારી
ના, તમારી થાળી અમારે નહીં હો, અમારે નહીં.
નો મત તો.
ના, નોમ સજ તો લખ્યું જ નહીં.
હા,
મોજો મોજો,
કોકની થાળી આવી જશે મારે ઘેર.
કોઈની નહીં આવી ભાઈ. તું તાર જે ધંધો કરી આ લુગડો વાળવાનો, બૈરોનું, અલ્યા આવો તો મળે જ ચોય ભાડે. તું તો આજ બીજી કોણ છે ખબર પડતી નહીં.
ભલા મોનો હું કુદા લુગડો વાળતો છું તાન ગોમ વોટ્સએપ રો.
તા
આ
અલ્યા હું આવતો તો ચીડી ઓભળ તો તારી બાયડી તને ટાઈટ કાવ, તું તો કોઈ પહોંચી તું નહીં, બોલે તું નહીં.
પેલા બીજું કોઈ સંભળાયું છે? બાજુમાંથી અવાજ આવે છે. હા, મારે ઘેર અવાજ ના આવે એવો. હા,
અને વાહણ ખગડે લે, વાહણ મુવાજી એવું નાખી દઉં, વાહણ સાફ કરીને.
ના ના, એવું નહીં કીધું. એમ કીધું કે નો મશીન થાળી હોય ને હાલ દેજો એમ કીધું.
તો આ મોચા પર તમને બેઠા હો બધો.
વોશી વોશી ના હાલ દો નોમ બધો.
શરમાય શરમાય શરમાય, તને શરમ છે કે નહીં? ગામમાં તો મોટી મોટી સાથી ગાડી હેડ છે, પંચાયત કરી, બહેરા આગળ કોઈ આવતું નહીં લે તારું.
બોપાજી બૈરું એ આમ એક થાપા ભૂઈ પર હમણાં. હા, હમણાં આપણો હાથ છે લાકડા જેવો.
એક એકી થાપે ભૂઈ એ ના પડે, પણ એકી થાપે ભૂઈ તમે પડો.
ઓહો ના, અરે વાત આખી અલગ છે પોપટલાલ ને.
ઓય હલો, અમે જોયા તમને ભાઈ, જોયા તમારી મર્દનગી જોઈ હો.
હા,
હા, એ જુઓ જુઓ, આ ઘરમાં જુઓ, વાહણ ફેંકો ઈ.
તો પેલું મનાલી શકાય દૂધ દોડ્યું
હા, બે પગવાળી મોટી બનાડી હે ને.
શાર ભગવાન
હા.
ઓમ નોમ ચાલશે તો આખા ગોમમાં આપણું. બોલ, કોઈ નહીં, તો ગોમમાં જવું તું કાટલું કોમ પતાઈને જવું.
હું કહેતા હતા? પતાઈ દો, કઈ જવા નહીં.
હા,
પેલા ઇસ્ત્રી મારવાના કપડા.
શિખર સયા નક્ષત્રોની ભટકોની સા તાના જિંદગી યાર થઈ જઈશ ભાઈ.
અને કોમ કરતા જોર આવે ને તો લો આયરું પકડો, પીવો.
હા, કાના કંટાઈ પીજીએ પછી આર્યું. ઓવા તાન હું તો મારવા જ ફરી શીખા.
હા તે પીજો. આટલા લૂછી કાઢો ફટાફટ એવા. હાય તો વાહન લેજો એક બાજુ.
હા,
પગ દબાવજો, જબ્બર દુખાય છે. આ બોધવા પડે છે તેડા.
અરે
બેહો કે હરખા બેહો ને તે બેહો.
ભોય બેહો, ભોય બેહો કા દબાવો પગ. ઓ બાપા.
એમ કરો પર આ નહીં મટા, મને એવું લાગે છે.
હા.
ઓ આરામ કરી કરીને જખમ થઈ ગયા છે પગાર્યા. એમ કર, હું પેલા ઈલુભાઈ અહીંથી કરતરની ગોળીઓ લેતા આવું. ઓવા.
મારા બાપા તો હું કશું કોમ નથી કરતી, એ જગ્યાએ જેટલું કોમ કરાવો તમે મને.
અરે અરે, તાર તો બહુ કોમ પોકાશે નહીં. હાલ બે બે, હું તો લઈને આવું.
પગ દબાવો કે પણ.
દવા લઈને આવું છું એમ કઉ છું.
હા, લેતા આવજો હેડજો ફટાફટ.
બે.
જલ્દી આવજો.
મારું બીજું આજે હોઈ ગયા કશી કશી જ્ઞાનમાં હશે, જ્ઞાનમાં. આ મુજું.
સુખી થા બાલક, સુખી થા.
આ જો તમારે આ વાતો રહીને ચિત્ર ચિત્ર થોઈ બધા ફર્યો પણ ચોય મારો મેન નહીં પડતો.
ચમ જુઠ્ઠું બોલી તું? તઈ તઈ તો છોકરો હોય ને તારો મેળ નહીં પડતો એટલે.
અલ્યા એવું નહીં યાર, ભેંસનું દુઃખ મારે.
તો હા, તમે ચોખવટથી વાત કર.
મારું બેટું યાર કોને મેલું, ચારે બે ટંગ લાવું અને મારું બેટું ખોન મેકું અને જેવું ડોવા જવું એવી જ કુદે.
જા, તું ખોણ મેલી હી, દોવા નહીં દેતી. પણ કાલ તું ડોલ લઈને દોવા દોજે, કાલ તું ડોલ લઈને દોજે, જો દૂધ ના કાઢે ને તો મને કહેજે. અને તું કહેતો હોય તો ડાયરેક્ટ હું જી કાઢી આલું તારી ભેંસમાં હી.
તમારી વાત તો ચોથા આવી નહીં યાર બુઆજી.
હટ! હટ!
કોમ થઈ જાય ને.
હટ! થઈ જશે.
થઈ જાય.
આ પત્તું તો અડવું ના જુઓ અને ભેંસને ખવડાવી દેજે, ભેંસને ખવડાવી દેજે.
ભેંસને ખબર સ્પેશિયલ રાખ્યું એવું લાગે.
અને એમાં 15 લીટર દૂધ ઓયકર મોકલાવી દેજે.
15-20 લીટર કાઢશે.
હા,
એટલે 5 લીટર હું રાખે અને 15 લીટર તમારા જોડે મોકલાય.
મોકલાવી દેજે.
કોકી.
હટ! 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 સુખી થા.
મારું બેટું આ 2300 2300 નો કોણના કોથળા લાવતો પણ તોય નથી દોવા દેતી. અને આ મહારાજે એક પોડું આલ્યું ને એટલે હું તો મારે એવું જ કરું, કોણ એમ બંધ કરી દેવું હ અને દરરોજ જઈ જઈને એક એક પોડું લાવી દેવું, વગર કોને જોવાતું દે, ફાયદો તો ખરો.
આખા ગોમમાં મારા જેવો દુઃખ ભેગો થયો છે આખા ગોમમાં. તાને હું બધાય બાપડા રોવી છી, પૈડેલા બાપડા બધાય રોવી છી. સોન રાખવા દે. એ ભાઈ, એ ભાઈ, આ રોય ને એ સોન સોન એ ઝાડીઓમાં આઈને પેશ્યો છે બાપડો. ભાઈ બધાને દુઃખ છે, મારે તારા જેવું દુઃખ છે. અરે મારે બહુ દુઃખ છે બૈરાનું. ક્યાં દાદા એટલા વખો પાડે છે, એટલા વખો પાડે છે, જબ્બર વખો પાડે છે. હવારે ઉઠો, સા મેલો, વાહન ધોવું, કચરો વારો, પોતું મારો, સોન ભરું, લુગરો ધોવું, લુગરો હુકવું, લુગરો વારું, રહી જાય એટલે ખાટલા બધું મારા વારી વાસણનું બધું મારે કરવાનું.
પણ હું એકન રોતો નહીં અને મારા કોઈ દુઃખ નહીં.
હા હા,
હું મારું ધ્યાન ધરું, મારા ઈષ્ટ દેવતાનું ધ્યાન ધરું હું.
એટલે એવું છે? હું તો તોય દોડતો દોડતો આવી યાર.
હોવ,
તાને કે કોક રોવે છે, મને જોઈ જવાતું નહીં. હું રોવું છું એટલે આવું આવું શેમ રોવું છું? તાનો આવું આવું શેમ રોવું છું? બસ બસ, આટલો વાલ ના કરશે ને ક્યાં લીટર રોઈ જાય દાદા.
બોલ, તારું જે દુઃખ હોય મને કે,
એટલે હું કોઈ તમે દુઃખ દૂર કરશો ના તાન હું
કમ્પ્લીટ થઈ જશે તારું દુઃખ. પણ મને કે, ચિંતા કર્યા વગર કે તારું દુઃખ, તને હું તકલીફ, તારા જમીન નહીં,
તકલીફ તો પોસ બોના ભેગા કરી કીધી હતી. હોબા વાળા પોસ બોલા બોલા હતા, મારા પોસ બોલા હતા તો એ દુઃખ દૂર નહીં થયું. તમે હું વાયરો કંકો દુઃખ દૂર કરશો તાન હું
પણ તારું દુઃખ મને કે, તારું દુઃખ એકદમ પૂરું.
આમાં મહારાજ આખી વાત તો કીધી જ તમને કે બૈરું એટલું કોમ કરાવે છે, હદ પાર કોમ. એ ખાટલા પલોઠી વાળીને બેહા અને હવાથી લઈને હો સુધી હું ટોપો ટૈયો કરું છું. તાન હું
તો તારા બહેરાનું દુઃખ છે, તને બધું કોમ કરાવે છે, ઘરનું બહારનું,
તાન ઓવ બધું એ મારા ખેતરમાં મારે જવાનું.
એવું છે એમ.
તાન હું
તારા બૈરું છે એટલે દુઃખ, મારા બૈરું નહીં એટલે મારા દુઃખ
નહીં <laughs> તો નિરોધ છે તાન.
ના.
શાંતિ છે તમાર.
કશો વાંધો નહીં, હું તારું દુઃખ દૂર કરી નાખું.
આમાં તમને હાલ વાત કરી કે 10 માણસ ભેગું થયું તો એ દુઃખ નહીં દૂર થયું, તમે હું કંકુરો છે દુઃખ
હું તારું દુઃખ પૂરું કરી આપું એકદમ શાંત.
તો
પણ હું કરું એટલું તારે કરવું પડે.
કશું વાંધો નહીં, તમે કયો.
એક વસ્તુ આપું એ કરવી પડે તારે.
અરે દારામાં બૈરાનો 10 ટોપો કરું છું, એક તમારી કામ નહીં કરું, વાત કરો છો તે.
તારું કામ મારું કામ નહીં, ખાલી હું તને વસ્તુ આપે એ વસ્તુ તારે કરવાની.
હા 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 તો બોલો.
સમજુ?
<laughs> મંજુ શું કહેશે તો ભાઈ મંજુ. હા
લે મુઠ્ઠી વાળો. આ કોઈ જોવા નહીં, તારે નહીં જોવાનું.
હા હા
અને આ વસ્તુ તારા ડોશી હે ને એને ખવડાવી દેવાની.
લાવ લ્યો. આતા હુંદી હવાથી હોવા સુધી હું જ ખવડાવું છું તો એ મોની નહીં ના તમારાથી મોનશે વાત કરો છો તે.
તું અપમાન કરીશ, ટોલિયો કર દઉં.
ના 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 લાવ લાવ બાપુ લાવ, શું છે લાવ લાવ.
જા કઈ છે.
ખાઈ જશે. સારું હેડો.
ઓ ડીજે જેવો વાગે છે ને હવે લોક તો જય અંબે જય અંબે બોલતું જાય છે. હા, સારું કર્યું, બધાનું સારું કર્યું છે મારે સારું.
રે ગોમના જનાદર.
એ
તો બાબા
ચો ઉપરે લે
તો ને આ કેમ્પ જોવા તૈયાર થઈ
કેમ્પ ને ફેમ્પ કર્યા વગર આ ઝટિયો કપાય. ના ના, આ ઝટિયો કપાય જોવા તારે કીધું લે તને.
બાપા કપાઈશું.
હું કપાઈશું, હવારે જવાનું છે.
હું કશું કોમ બોમ કશું કરવાનું નહીં જો તમે ચમ
અલ્યા હો ભર આમાં આ બાજુ આય, આ બાજુ આય. આ હોજી શોપમાં જઈને આ ઝટિયો કપાઈ ના હવારે છોડી જોવા જવાનું છે. ઓવા
ચોકન બાપા.
એટલે કે છોકર બાપા આપણા પેલા પોપટભા નહીં તારા પોપટભા?
ના, મારા નહીં લાવી બાપા, મારા નહીં લાવી.
અરે હો ભર તો ખરો, અરે હો ભર તો ખરો. આ પોપટભા ખરા ને તારા ઈવન હગામાં જ છે સોરી, ઈકન હગું કરવાનું છે આપણે.
ઓહો, અરે બાપા બધી વાત સાચી, પણ ઈવન પેલા બાપ બહાર આવ્યું નહીં એટલે તો મારે તો
લે હું યાર, તું જો તો બોલ બોલ કરી છે. આટલી ઉંમરે કુવારો ફરી સારું લાગે? તું ફટાફટ જા અને બાલ કપાઈ.
હા
અમુક પોપટ પણ કી આવું છું. નહીં પૈણું, નહીં પૈણું.
હા હા હા, પણ તો આ તો જોઈને લાવવું પડે, નકર પછી જોવો ને તમે.
એ તો કોઈ બધી એવી ના હોય. તો હોય લે, પણ બધી કોઈ થોડી એવી હોય.
હા.
વાપરતો નહીં એમાં સતી બોલ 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 બોલ. મને પોપટ નહીં કહેવાની. સવારે આવે એટલે જાવ.
મહારાજે કીધું છે કે હા ખવડાવી દઉં પછી કે વશમાં તારા થઈ જશે, તારું બૈરું વશમાં થઈ જશે. આટલું ખાલી ખવડાવી દઉં ને પછી તો <laughs> હુકમતથી જિંદગી જીવશે રાજાની જીમ. હા બસ ખાલી આટલું.
તમ છો જોરુના ગુલામ, બૈરાના ગુલામ તમ છો ભાઈ?
એટલે કોઈ મસ્કરી કરવાની. હા હો
ના મસ્કરી, તમારી મસ્કરી થતી નથી, ખાલી બૈરાનો લુગડો દો, કોઈ મસ્કરી ના થાય તમારી.
ભોપાજી ધોતા તા બરાબર, અત્યારે ધોતા નહીં.
હા ના આતા નહીં દોતા, ઘેર જઈને તો દોહો ને, વાહણ મોચો, લુગડો દોહો, બૈરાનો હાલ્લા વાળજો.
હો કાલ આવી જજો જોવું હોય તો.
એ કાલે તમે શું કરશો? બાઈને મારી નાખ્યો.
કાલે બાયડી બધું કામ કરશે, આ પોપટલાલ નહીં કરી. હા
એટલે આ પોપટલાલ ફોરાઈ મત કરો, પેલી હાથમાં ચપ્પલ લે તો તમે શેટો કાઢી જાઓ.
અરે બધા જમાના જ્યાં ભોપાજી, બધા જમાના જ્યાં. હા ઓવા
એડો એ તો કાલ આવીએ જોઈએ.
આ તો ભાઈ પોપટલાલ છે. હા
આ મને ખબર છે પોપટલાલ ને ઠેઠથી જોઈએ કે પેલી આખોટો કરશે, શેટો કાઢી જાઓ.
તાન હું અરે ના ખોટો કરે એમ થોડી આ ખોટો કરવા દઈએ.
આવું છું મોડા ઘેર, હમણાં ખબર પડે.
આવો તમે. બધો મેનો મારી જાય સબ, બધો મેનો મારી જાય સબ. આટલું ખાલી મને ખવડાવી દેવા દે પછી તમે જુઓ ભોપાઈ. હા બધી રી કાઢ નાખું. હા મટ્યું?
ના, નહીં મટ્યું. રવા દેવો, દુખાય છે પણ.
હા એ તો જોતો તો કરતલ ઓછી થઈ કે નહીં. લે આ દવા પેલા યુવાને આયુર્વેદ પેલા શીખા બાબુલાલ ઈવાને આ ગોળી બનાવી છે તે ખાવાનું કીધું છે, કરતર મટી જાય.
હા, તે મારે ગળવી તારા ગળે હું આ કચરો વાળી દો હવાના.
એ વાત કહું ઊભી રહ બીજે એ ગોળી ગળી જા, મટી જાય ફટ દઈ. ઓહો
એ તો હું ગળે કચરો વાળજો, તમે હવાનો કચરો આ જોજે ચીટલી
એ તું વાર્તા હું લુગડો ધોઈ દઉં પેલા ગોળી કરી જજે તો મટી જાય. તારા મને કેટલી ચિંતા થાય તારા ઉપર, તારા મને દુઃખ ચેલું થાય. ગળી જા જલ્દી જાય.
ગળું જ પછી એ તો
અહીં ગાડી જા કે
આ કચરો વાળી રાખો પેલા, ગોળીઓ તો ગળાશી બસ.
તલાઈ જશે ખાલી ઉભાઈ જઈને ગોળી કરશે કા ગોળીનો પાવર આવશે. આ બહાર આવશે.
ગણી દવા.
હવ ગળી દવા લાયા હતા તે.
આમાં તાલ આવશે. મહારાજે કીધું છે કે ગોળી કરશે કા એટલે અમલ થઈ જશે. હા, ગળી જઈ લાગે છે કમ્પ્લીટ ગોળી. આમાં ટ્રાયલ લેવા પડશે આમાં. હા, ગોળે ગોળે,
હું છે?
આ પાણી પાન થોડું માથું દુખે છે. શેતુ બે હવા દે ભાઈ, નકર બોઘેનું છૂટું આવે તો ભાઈ લોસા પડી ભાઈ.
લ્યો.
હા, સારું કર્યું હો. બોલતા હા, વાત કર પાછી આવજે. આ પેલો બોઘરો પર બોઘરો પડી રહ્યો મિલજે આ બાજુ.
લ્યો આવા.
ભાઈ ભાઈ, આ ચપ્પલ ચપ્પલ આ બાજુ, આ બાજુ.
લ્યો.
ભગવાન આયા ભાઈ, રામ ભગવાન ઉતરે ગયા. ભૂર્યો,
બોલો.
હારું માથું એવું દુખાય છે જબરજસ્ત. ના તો કતિકા માથું દબાઈ આલજે.
ઊંઘી જાઓ, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
હા હાય,
વાગે ના તમને ભાઈ
ના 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 આગળ. હા,
તો ખોટા તડકા ના ઉકા રખડતા આવો ડોહા તમે.
એમ કર, આ દે પીરો સાબાના એટલે માથું ઉતરી જાય મારું ફટ દે.
હા, ચા પીવો છે ને?
ઓવા, હા, કેટલા વરા પછી સા મેલવા જઈ સાડો છે.
મસ્ત ચા બની આલું તમને.
મહારાજ ને મારા જઈને કિલો પેડા ખવડાવી દેવા પડશે. હા, સા પીને જવું છે. આમાં ભાઈ અસલ રૂપમાં આવ્યો ભાઈ, હું તો આમાં પતિના રૂપમાં આવ્યો છું.
હું ડોહા, હું કહો?
હા, સા આવીએ જાય. હા બસ,
પી લ્યો.
આ પંખો બંધ કરજે. bhuri,
હું છે પણ ડોહા?
આ પંખો ચાલુ કર, તાપ લાગે છે, તાપ લાગે છે.
હે,
bhuri bhuri તો જઈ પાછી અગ્યા પાછું દવાની અસર હમણાં ઊંઘી જ નહીં પડી ને. bhuri
બોલો.
આઈ પેલા વળગોની લુગોળો કહી શકાય લેતા જા.
એ રે હાલ પહેરવા તમારે
હા લેતા કે પેલો વરસાદ આવશે તો શોટ આવશે.
લેતા આવું.
આમાં ભાઈ આમાં બોપાજી ક્યાં કે ખાલી બોપાજી આમાં તો અસલ વાઘ વાઘ જ બેઠો છે. આમાં ના ગોઠે ભાઈ આખા ગોમમાં. popatlal સુભાઈ જોવું પડે ભાઈ, આ તો દવાની અસર ઊંધી પડે તો ધોકો બોકો જ નહીં આવતો ને. હા અમારું લુગડા ભલે વળી છે બોલ્યા કોણ બેસી જવું છે.
લે ડોહા, તમારા ખમીસ વાળીને લાઈ.
હા હા આ વાય મેલ બરાબર.
હવે કોઈ બોલો.
ના બસ ના હોય તો ડિસ્કો કર ના થોડો.
હે,
ડિસ્કો કર ના.
ડિસ્કો કરતા આવડતો જ નહીં ને.
હા હું ગાઉં એ તો મને ગીત ગાતા જબરું આવડે છે.
એવા બધા ડિસ્કા ના હોય.
એ bhuri કના ડિસ્કો કર ના.
હા બોલો.
ગીત ગાઉ બી મને ગીત આવડતું. ક્યારે કટારી અલબેલી સુરત ગોમ જાતા.
બસ પછી લાવ પેલી રકે ભેડો જોઈ કાઢ.
વાંધો નહીં જા. ના ભાઈ ભાઈ અલે વાહન ધોવા જોઈએ.
ઓહો
શો તાલ આવ્યો છે ભાઈ, શો તાલ આવ્યો છે.
ડોહા ડોહા,
હા હા સકુ મિલ દે ભાઈ, મારવાની વાત ના કરી લે.
અલ્યા મારી વાત હોભરો કે ડોહા.
હા
શાક એનું ખાવું તમારે?
હા એમ કે શાકનું ખાવું છે, કારેલાનું બનાય.
હા, કારેલાનું એમ કહેતી.
ઓહો એ ઘરમાં પડ્યો
અને થોડો શીરો બનાવતા માટે
હાર બનાય. હાય
હોભળતા નહીં, નિમનમ પડકો છે.
જીવ અધર થઈ ગયો તો ભાઈ સપ્પુ લઈને આવી ઘરમાં તે.
હજી તો જીવ અધર જ રહે તમારો ભાઈ.
હા
હા, આ બહેરું તમારા પર રહે તાજો તમારો જીવ અધર જ રહેવાનો છે.
ગોપાલાલ એ બધી વાતો જઈ. હા એ બધી વાતો જઈ એમ.
કેમ શું થયું?
હા બૈરું આપણું કીધું જ કર. હા
અલ્યા તમે પાછો હું કરા બૈરા પણ માથનો પડાવો યાર. બૈરું તમારું કીધું બૈરું કરતું છે.
જોવું છે. એ ભૂરે પાણી પા ના પોપોલા લાય છી.
એટલે મને માર ખવડાવશો bhuri પાડ.
લો યાર વિશ્વા નહીં યાર, વાત કરો છો
પણ તમે વિશ્વાસ હોય, અમે રોજ જોઈએ આનો વિશ્વાસ તમારા પર કાયમી જોતા હોય.
તાન હું
લે ડોહા પાણી
હાલો પોપાજી
લે પોપાજી. વગર છો કા
પીઓ. ઓશે ફાટી જશે પીઓ. ઓ
ડોહા, તારા માથામાં કચરો પડે છે
આ લઈ લે,
કદી કદી પોણી મંગાઈ પોણી આવ્યું.
ગરમ કરાવું દૂધ.
ના ના ના,
હા
ગંધાતું થઈ જાય અહીંયા મેલાય તમારા ખમીસ.
આ તે તું ધોઈ દેજે.
પેલી બેહો પાવાની છે તે.
હા તે પછી પાઈ આવો કે રોજી હો.
હાર હાર રોધીને પઈ દે. અને હું બનાવી શીરો બનાવી છે.
તમારા માટે થોડો શીરો બનાવું.
હા
અરે પોપટલાલ, મને કોઈ ખબર પડતી નહીં છે આમ થયું.
એમ જોવાની છે કે વાત?
હે માર બેટું, આ તો કોઈનું કીધું કરે એમ નથી, આ તો બધો મારે એમ છે.
વાહ, એમ જોવાની વાત છે કે અરે બધી?
તમારા માટે કેવું કેવી સેવા કરે છે.
અરે આ બધી હની સેવા છે તમને કહું.
હા
આ તો ગોળી ખવડાય ને હું એ પેલી દવા કરતર થતી હતી પગમાં, એમ મગજમાં ઉતરી અને એનું મગજ કમ્પ્લીટ થઈ ગયું.
હા નહીં, હા એવું છે.
હા
હા, તો જે કળતરની ગોળી લા હતા એનાથી આ મગજ ઠેકોણ આવ્યું, એમાં સીધી થઈ ગઈ.
ઓવા ઓવા
આ ગોઠેમ નહીં ભાઈ આ ડોશી હો.
ઓભરો, કોઈને કહેતા નહીં, હું તમને કહું.
હા કો
આ ગોળી કરતની નથી, આ ગોળી પેલા મહારાજ શી કા ઈવાને મને આલી હતી કે બૈરું તારું કોમ નહીં કરતું.
તાણે. હા
હું રોયો, ગનું રોયો, નગર પાછળ લીટર રોઈ ગયો હું. તો ઈવાને મને ગોળી આલી કા તે કે આ બૈરા ખવડાવી દે છે, પેલા બૈરું તારું કામ કરશે.
હા, એટલે એ ગોળીથી બૈરું તમારા વશમાં થઈ ગયું. માર બેટો બાપજી મંત્ર વાળો લાગે છે.
હા, બાપજી જબરા મંત્ર વાળા છે હો.
હે, મારે જવું પડશે તારા બાપજી પણ.
અરે જતા નહીં, તાનામાં તમારે તો લાકડોમ જવાનું થયું.
હે ચાલ.
લાકડોમ નહીં જવાનું, બે દાડો.
અરે હા,
એટલે ઉંમર શું આમ તમારે બહુ છે ચિંતા.
એવું છે.
હા,
તો હું તો જવાનો વિચાર નક્કી કર્યો, મારે કીધું કોક શેકોણું પડે અમુક આવે તો.
તમારે શું બૈરું રિહાય છે?
અરે અમારા કોક દાડો રિહાય છે, ફૂંફરી ફૂંફરી ખાઈ જાય છે.
જી આવજો જો, આ જી આવજો.
હા લે, હું હેડ હું જોઈને પૂછતો જો ભાઈ, વટ રાખ્યો તે વટ રાખ્યો.
એ હા જો.
હા પેલા તો તમારા
આ તો ભાઈ અમે તો ટાઈગર નહીં ગોઠો ભાઈ, આખા ગોમમાં વાઘ છે ભાઈ, વાઘ થઈ ગયો.
હે હવે વાત કયો કરો એટલે હેડ હું જઉં.
હાર જો જો,
હો મને આ તારા ઉપર આ મજા આવી, મજા આવી.
મજા આવી કા?
બૈરું પોણી જરૂર, બીજો બધો પોણી લોટો માથામાં ના મારે.
શીરો બીરો ના મારો, આવો શીરો બીરો ખાવા હોજી હો.
સારું લેડો. અરે હા બનાવ તમે, હું આવું મોડો.
અને વાત તો પાછી જે ફેલાઈ શકા એ પાછી કહી દેજો બધાને, હા કે પોપટલાલ ટાઈગર થઈ ગયા છે એમાં. હા, આને મારા ઓરસિયા ગામમાં વાતો ફેલાઈ દીધી હતી કે જોરુ કા ગુલામ, જોરુ કા ગુલામ. હા ગુલાબ નહીં ગુલાબ. રોટલી બનાવો કે રોટલો?
બોલો ડોહા, મોટો બાજરીનો રોટલો બનાવવાની ઈચ્છા થઈ હતી.
હા ના, એ કાવરી સોનસી બનાવી દે, મારે બહુ ખાવું નહીં, હું ખાઈ લ્યું.
હવે તો હું તમને એવું ખવડાય ને કે જિંદગીમાં તમે
તે ખબર મય ઘી થોડું ઓછું નાખજે.
મારી વાત સાંભળો. એ તમારા તાંત્રિક ની પેલી ગોળીઓ લાયા હતા ને, એનથી થોડી હું કમ્પ્લીટ થઈ જવાની હતી.
હા તે નહીં કરી
એ તો એ મારી આમ પડી ગળિયા છે ને મારી પડી, તમારે ગળવી હોય તો.
એ
આ તો હું સમજી કીધું દયા ખાઉં ડોહા ઉપર પેલો વિડીયો જોયો તો બપોરના.
મારું
તમારા દયા ખાવા જેવી નહીં પાછી.
તે આમાં તું કામ નહીં કરી?
નહીં કરું હવે તો, હબુડતું નહીં કરું.
હા, શું કહી?
હવે હાચું કહો, હબુડતું નહીં કરું તો. અંદર તો શાક સમાર્યું છે, વઘારી આવો જઈ.
એ વાગે સા. આ ભોપલું શિખર સ્વાહી આવી ગયું એક નકર કમ્પ્લીટ મારા ગાડી પાટા ઉપર હેડી હતી, ગોળી વગર હેડી હતી. ભાઈ, શું થાય છે જોયું છે તાના? તમે આવી ગોળીઓ પાતા ને કે મોત આવી જશે તમારું. હા, ઓ અમાર તો ભાઈ કાઠું છે બૈરું હો.
હવે જોકે તમે બોલ્યા વગર જાઓ.
હા.